મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વડપણ હેઠળના ગુજરાત રાજ્યના મંત્રીમંડળે આજે રાજીનામું આપ્યું છે. આવતીકાલે નવા મંત્રીઓનો શપથવિધિ ગાંધીનગર ખાતે યોજાશે. તાજેતરમાં જ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્માની નિમણૂક થયા બાદ મંત્રીમંડળમાં પરિવર્તન થશે એવી અટકળો તેજ બની હતી અને એ મુજબ ટૂંક સમયમાં, થોડા કલાકો પછી ગુજરાતનું નવું મંત્રીમંડળ આપને જોવા મળશે. ઉલ્લેખનીય છે કે નવા ભારતીય જનતા પક્ષના ગુજરાતના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ એક મહત્વની પહેલ શરૂ કરી છે. પોતે જ્યારે ચાર્જ લીધો પ્રદેશ અધ્યક્ષ તરીકેનો, ત્યારબાદ તેમણે કહ્યું કે મારું સ્વાગત ફૂલો કે બુકેથી નહીં કરતા, પુસ્તકો અને ચોપડાઓથી કરજો. આ એક આવકારદાયક પહેલ છે. આગામી દિવસોમાં અધ્યક્ષશ્રી જુદા જુદા જિલ્લાઓ અને શહેરોની મુલાકાતે ગુજરાતમાં જવાના છે, ત્યારે જે કોઈ પુસ્તકો, ચોપડા, નોટબુક્સ એમને સ્વાગત સ્વરૂપે મળશે કાર્યક્રમોમાં, એમનું વિતરણ એ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ અને બાળકોને પણ કરવાના છે. દરેક નેતાઓ આ પ્રકારે એક અભિગમ અપનાવે તો મને લાગે છે કે વાંચન, વિદ્યા, વિકાસ, પ્રકાશન આ સારી પ્રવૃત્તિઓને વેગ મળશે. આપનું શું કહેવું છે, જણાવવા વિનંતી.